બ્રહ્મ શું છે? બ્રહ્મ સાક્ષાત્કાર કોને થાય છે? ભગવાન પરમાત્મા કોને પ્રાપ્ત થાય છે? તો આના માટે શાસ્ત્ર એવું કહે છે કે બ્રહ્મનું પ્રતિપાદન કરનાર એ ઉપનિષદને પૂર્વજોના પણ પૂર્વજ સનકાદિ ઋષિઓએ આત્મસાત કર્યું હતું. જેમને કોઈ પણ પ્રકારની કામના નથી તેઓ જ આને શ્રદ્ધા દ્વારા ધારણ કરે છે અને તેઓ જ કલ્યાણ સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરે છે. આ સંબંધમાં ભગવાન નારાયણ અને દેવર્ષિ નારદજીનો સુંદર સંવાદ છે, તેની આજે આપણે વાત કરવાના છે. તો નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણના નામના સતત જપ કરીને જ મનુષ્ય આ સંસારથી પાર તરી જાય છે. તો આવી સુંદર કથાઓ તમને Spiritual world aadhyatmik ચેનલ પર જ પ્રાપ્ત થઈ શકશે. તો એના માટે આ ચેનલ સાથે જોડાઈ રહો અને નવા હો તો Spiritual world aadhyatmik ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ પણ કરવાનું ના ભૂલતા. સૌપ્રથમ નારાયણ કોણ છે? તો ભગવાન નારાયણ અનાદિકાળથી સમસ્ત લોકની મંગલ કામનાના હેતુથી તપ કરી રહ્યા છે, તેથી તેઓ સનાતન ઋષિ છે. એક સમયની વાત છે, ભગવાનના પ્રિય ભક્ત દેવર્ષિ નારદ વિભિન્ન લોકમાં ફરતા ફરતા ભગવાન નારાયણના દર્શન કરવા માટે બદ્રિકાશ્રમ ગયા. ભગવાન નારાયણ મનુષ્યોના અભ્યુદય માટે અને પરમ નિશ્રેયસ એટલે કે મોક્ષ માટે આ ભારત વર્ષમાં કલ્પના આરંભથી જ ધર્મ, જ્ઞાન અને સંયમપૂર્વક મહાન તપ કરી રહ્યા છે. નારદજી બદ્રિકાશ્રમ જઈ અને ભગવાન નારાયણને પ્રણામ કરી વિનમ્ર ભાવે બેઠા અને તેમને બ્રહ્મ વિશે પ્રશ્ન કર્યો. પ્રાચીન સમયમાં સ્વયં ભગવાન નારાયણે જનલોક નિવાસી સનકાદિ ઋષિઓને કહ્યું હતું, ત્યાં આ જ બ્રહ્મના વિષયમાં ચર્ચા થઈ હતી. તો ભગવાન નારાયણે કહ્યું કે પ્રિય નારદ, એકવાર જનલોકમાં આવું જ બ્રહ્મસત્ર થયું હતું. તે સત્ર ત્યાં રહેનાર બ્રહ્માના માનસપુત્રો અને નૈષ્ઠિક બ્રહ્મચારી એવા સનક, સનંદન, સનાતન અને સનતકુમાર સમક્ષ થયું હતું. તમે જ્યારે મારા શ્વેત દ્વીપાધિપતિ અનિરુદ્ધ સ્વરૂપના દર્શન કરવા માટે શ્વેતદ્વીપ ગયા હતા ત્યારે ત્યાં બ્રહ્મ વિશે ઘણી જ સુંદર ચર્ચા થઈ હતી. એ વિષયનું વર્ણન કરવામાં શ્રુતિઓ પણ અસમર્થ છે. ત્યાં એ જ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો જે તમે મને હમણાં પૂછી રહ્યા છો. શ્રુતિઓ નિર્ગુણ બ્રહ્મનું વર્ણન કઈ રીતે કરે છે? સનકાદિ ચારેય ઋષિઓ શાસ્ત્રીય જ્ઞાનથી સંપન્ન છે, તપસ્યા અને શીલ સ્વભાવમાં પણ સમાન છે. તેમની દ્રષ્ટિમાં શત્રુ, મિત્ર કે ઉદાસીનનો ભેદ નથી. તેમણે પોતાનામાંથી સનંદનને વક્તા બનાવ્યા અને બાકીના ત્રણેય ભાઈ જિજ્ઞાસુ શ્રોતા બની અને બેસી ગયા. સનંદને કહ્યું કે જ્યારે પરમાત્મા પોતે બનાવેલા આ જગતને પોતાનામાં લીન કરી અને પોતાની શક્તિઓની સાથે સૂતા હોય છે અને પ્રલયનો કાળ સમાપ્ત થતાં ફરીથી સૃષ્ટિ નિર્માણનો સમય આવે છે, ત્યારે શ્રુતિઓ પરમાત્માનું પ્રતિપાદન કરનારા વચનોથી એ રીતે તેમને જગાડે છે જેમ સવારે સેવક એવા બંદીજનો આવી અને રાજાના પરાક્રમ તથા સુયશનું વર્ણન કરી અને સૂઈ ગયેલા રાજાને જગાડે છે. શ્રુતિઓ કહે છે કે હે અજિત, આપનો જય થાઓ, આપ સર્વશ્રેષ્ઠ છો. આ ચરાચર જગતના આનંદ આદિ ગુણોને ઢાંકી દેવા માટે જ આપની માયાએ સાત્વિક ગુણોનો સ્વીકાર કર્યો છે. તે માયાનો આપ નાશ કરો, કેમ કે એકમાત્ર સ્વયં આપ જ સમસ્ત ઐશ્વર્યથી પરિપૂર્ણ છો અને તેથી મનુષ્ય વગેરે સમસ્ત પ્રાણીઓની જ્ઞાન, વૈરાગ્ય વગેરે શક્તિઓને જાગૃત કરનાર આપ જ છો. ક્યારેક આપ માયાની સાથે જગતરૂપે પ્રગટ થાઓ છો તો ક્યારેક વિશ્વના નિર્માણનો સંકલ્પ કરો છો, ત્યારે સર્જન, પાલન અને સંહારની લીલા કરો છો અથવા જગતના કલ્યાણ માટે અવતાર ધારણ કરવાની લીલા કરો છો. આવા આપના સગુણ રૂપનું વર્ણન કરવામાં અમે શ્રુતિઓ કંઈક અંશે થોડી ઘણી સમર્થ થઈ શકીએ છીએ. આ રીતે સનકાદિ ઋષિઓએ જીવ અને બ્રહ્મની એકતાનો ખૂબ સુંદર ઉપદેશ આપ્યો અને આ તમને મિત્રો ભાગવતજીના દસમ સ્કંદમાં મળશે, જે ખૂબ જ સુંદર સ્તુતિ છે અને આત્મા અને પરમાત્માની એકતાને સિદ્ધ કરે છે, જે દરેક વૈષ્ણવોએ જાણવી ખૂબ જ જરૂરી છે. આ રીતે નારાયણ કહે છે કે નારદજી, સનકાદિ ઋષિઓ સૃષ્ટિના આરંભમાં ઉત્પન્ન થયા હતા, તેથી તેઓ બધાના પૂર્વજ છે. તે આકાશગામી મહાત્માઓએ આ પ્રમાણે સમસ્ત વેદો, પુરાણો અને ઉપનિષદોનો સાર નીચોવી લીધો છે. એ બધા શાસ્ત્રોનો સાર છે. દેવર્ષિ, તમે પણ તેમની જેમ બ્રહ્માજીના માનસ પુત્ર છો, તેમની જ્ઞાન સંપત્તિના અધિકારી છો. તેથી તમે પણ આ બ્રહ્મ વિદ્યાને ધારણ કરો અને સ્વચ્છંદ ભાવે પૃથ્વી પર વિચરણ કરો. આ વિદ્યા સમસ્ત વાસનાઓને ભસ્મ કરનારી છે. દેવર્ષિ નારદ અત્યંત સંયમી, જ્ઞાની, પૂર્ણકામ અને નૈષ્ઠિક બ્રહ્મચારી છે. ભગવાન નારાયણ દ્વારા અપાયેલા ઉપદેશને તેમણે બહુ શ્રદ્ધાથી સાંભળ્યો અને ત્યાર પછી કહ્યું કે હે ભગવાન, આપ સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ છો. આપ કીર્તિ પરમ પવિત્ર છો. આપ સમસ્ત પ્રાણીઓના પરમ કલ્યાણ માટે જ મનોહર અવતાર ધારણની લીલા કરો છો. હું આપને પ્રણામ કરું છું. આ પ્રમાણે આદિ ઋષિ ભગવાન નારાયણને અને તેમના શિષ્યોને નમસ્કાર કરી દેવર્ષિ નારદજી ત્યાંથી સીધાવી ગયા.
આ રીતે ભગવાન જ પોતાના સંકલ્પથી આ વિશ્વનું નિર્માણ કરે છે. તેઓ જ સૌના પ્રેરક છે. આ વિશ્વના આદિ, મધ્ય અને અંતમાં તેઓ જ રહે છે. તેઓ અવ્યક્ત પ્રકૃતિ અને જીવ બેયના ઈશ્વર છે. તેમણે જ આ વિશ્વનું નિર્માણ કરી અને જીવ રૂપે આમાં પ્રવેશ કર્યો. જીવ સ્વયં પરમાત્માનો અંશ હોવાથી ઋષિ સ્વરૂપ છે. એના રહેવા માટે પરમાત્માએ દેહનું નિર્માણ કર્યું. સઘળા જીવોનું નિયંત્રણ પણ પરમાત્મા જ કરે છે. એ પરમાત્માને પામી અને જીવ માયા ત્યજી અને પોતાના સ્વરૂપ એવા પરબ્રહ્મને જ પામે છે. જેમ ગાઢ નિદ્રા વખતે મનુષ્યને આ પંચભૌતિક શરીરનું ભાન નથી રહેતું, તેમ નિરંતર પરમાત્માનું ચિંતન કરતી વેળાએ ભક્તને માયામાંથી ઉપજેલા પદાર્થોનું ચિંતન નથી થતું. આથી મુક્ત થવાનો એકમાત્ર સરળ ઉપાય છે નિરંતર ભગવાનનું સ્મરણ ચિંતન કરવું. ભગવાન કૈવલ્ય સ્વરૂપ છે. એમનું ભજન કરવાથી સંસારનું આવાગમન નષ્ટ થઈ જાય છે. આથી સદા ભગવાનનું જ ચિંતન ભજન કરતા રહેવું જોઈએ. એમાં જ મંગળ છે અને એ જ નિર્ભય સ્થાન છે. આથી ભગવાનના ચરણોનું જ શરણ લેવું જોઈએ. આ રીતે ભગવાનના સુંદર સ્વરૂપના ધ્યાન સાથે જ મિત્રો આપણે મળશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.